હેલો ફ્રેન્ડ્સ, આજે ટેસ્ટી અને હેલ્ધી એવી મેથી રીંગણની કઢી બનાવીશું. તો તેના માટે મેં અહીં 2 જોડી મેથીને ઝીણી સમારી અને 2થી 3 પાણીથી ધોઈ લીધી છે અને આ રીતે તેને પાણી નીતરવા માટે મૂકી દીધી છે. હવે 3થી 4 જેટલા રીંગણ લઈ તેને પણ એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું અને તેને પાણીની અંદર રાખીશું, જેથી તે કાળા પડે નહીં. ફ્રેન્ડ્સ, કઢી તો દરેકના ઘરમાં લગભગ બનતી જ હોય છે, પણ એકવાર તમે ચોક્કસથી આ રીતે બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં મેં 15થી 20 જેટલી લસણની કળી અને 3થી 4 જેટલા મરચાંને આ રીતે ઝીણા ઝીણા ખાંડી લીધા છે. જો તમારે લીલા મરચાંનો ઉપયોગ ન કરવો હોય તો લસણ એકલું પણ અધકચરું ખાંડી લેવાનું. અહીં 2 ચમચી જેટલા ચણાના લોટને મેં થોડું પાણી એડ કરી અને ઓગાળી લીધો છે. લમ્સ ન રહે એ રીતે આ રીતે પાણીમાં ઓગાળી લઈશું. જો ડાયરેક્ટ દહીંમાં લોટ નાખીશું તો તે જલ્દી ઓગળતો નથી અને લમ્સ રહી જાય છે. તો પહેલાં આ રીતે થોડો લોટ અને થોડું પાણી ઓગાળી લઈશું. હવે મેં અહીં ઘરનું 2 વાડકી જેટલું દહીં લીધું છે. તેને આ રીતે ફેંટી લઈશું અને તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને જે લોટ અને પાણી ઓગાળીને મિક્સ કરેલું છે તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં કઢી બનાવવા માટે દહીંનો ઉપયોગ કર્યો છે, પણ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો બીજું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધું મિક્સ કરી લઈશું. હવે એક પેનમાં 4થી 5 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું તતડી જાય એટલે તેની અંદર ખાંડેલા લસણ અને જે મરચાં છે તેને એડ કરીશું. આ રીતે વઘારની અંદર લસણ અને મરચું એડ કરવાથી તેની સ્મેલ અને ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર જે ધોઈને રાખેલી મેથી છે તેને એડ કરી દઈશું. 2થી 3 મિનિટ પછી મેથી તેલની અંદર ભળી જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. નાના જે બાળકો હોય છે તે મેથીનું શાક ખાતા હોતા નથી, પણ જો આ રીતે કઢી બનાવીએ તો તે ખાઈ લે છે. અને શિયાળામાં મેથી ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આ રીતે એકવાર મેથી રીંગણની કઢી તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો જે રીંગણ છે તેને પણ એડ કરી દઈશું અને તેની અંદર 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું.
હવે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એટલે કે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. અને પહેલાં આપણે મેથી રીંગણને સારી રીતે ચડવી લઈશું, એટલે કે તેને શાકની જેમ ચડવી લઈશું. ઢાંકીને 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું. મેથી અને રીંગણને ચડતા વાર લાગતી નથી. 4થી 5 મિનિટમાં તો સરસ ચડી જશે. અને આ રીતે ચમચાથી રીંગણને મેથીની અંદર મિક્સ કરી લઈશું. તો આ રીતે તેલ છૂટું પડી જાય એ રીતે ચડવા દઈશું. તો હવે મેથી રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. જો ઘરમાં કોઈને કઢી ન ભાવતી હોય તો તમે થોડું શાક અલગથી કાઢી શકો છો. તો મેં અહીં 2 ચમચા જેટલું શાક અલગથી કાઢી લીધું છે અને જે બીજું શાક વધ્યું છે તેની અંદર ચણાનો લોટ ઓગાળેલી જે છાશ છે તે એડ કરી દઈશું. આ રીતે મેથી રીંગણનું શાક બનાવી અને પછી કઢી બનાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો છાશને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક મીઠું, થોડુંક મરચું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સતત હલાવતા રહીશું. અહીં હું કઢીની અંદર ગોળ કે ખાંડ એડ કરતી નથી. આ કઢીનો ટેસ્ટ થોડો ખાટો હોય એવું જ સારું લાગે છે, પણ જો તમને ગળ્યો પસંદ હોય તો તમે 1 ચમચી જેટલી ખાંડ કે થોડો ગોળ એડ કરી શકો છો. આ રીતે સતત હલાવતા રહીશું. લગભગ 5થી 6 મિનિટમાં તો કઢી ઉકળવા લાગશે. તો જે તેલ છે તે પણ કઢી ઉપર આવી ગયું છે અને કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢીને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હેલ્ધી અને ટેસ્ટી એવી આપણી આ મેથી રીંગણની કઢી પીરસવા માટે એકદમ તૈયાર છે. તો આ કઢી બાજરીના રોટલા જોડે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો મેં અહીં બાજરીના રોટલા જોડે ઘી, ગોળ, લીલા મરચાં અને જે આપણે મેથી રીંગણનું શાક થોડું કાઢ્યું હતું તેની સાથે પીરસી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો તમે તેને ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.